નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat.
હું મામલતદાર ખાનપુર પીએચ પટેલ તમામ જાહેર જનતાને સંદેશ દ્વારા જણાવવા માગું છું કે આજ રોજ 10 એપ્રિલ 2024ના રોજ મામલતદાર કચેરી ખાનપુર દ્વારા જાહેરનામું બહાર પાડી ration card રદ કરવા તથા અનાજ બંધ કરવા બાબતના જે સંદેશ ટીવી ન્યૂઝ સમાચારના સ્ક્રીનશોટ તથા તે સમાચારના વિવિધ video clip social media platform પર વાયરલ થયેલ છે. આ સ્ક્રીનશોટ અને આ વિડીયો ક્લિપ આશરે 2.5 વર્ષ જેટલા જૂના છે અને આ સમાચાર તદ્દન પાયાવિહોણા તથા હકીકતથી વિપરીત છે. અત્રેની કચેરી દ્વારા આવું કોઈપણ પ્રકારનું જાહેરનામું બહાર પાડવામાં આવેલ નથી અને જે તે વખતના તત્કાલીન મામલતદારશ્રી દ્વારા જાહેર જનતાને અપીલ કરેલ હતી અને આવી અપીલ કોઈપણ રીતે બાધ્ય હોતી નથી. આ અપીલના પત્રને જાહેરનામા તરીકે ન્યૂઝમાં ચલાવવામાં આવેલ હતો. તમામ રેશનકાર્ડ ધારકોને સરકારશ્રીના નિયમો અનુસાર મળવાપાત્ર અનાજનો જથ્થો કોઈપણ સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનેથી લઈ શકશે તથા આવા ખોટા અને પાયાવિહોણા સમાચારથી ભ્રમિત થયા વિના અનાજ મેળવવામાં જો કોઈપણ પ્રકારની મુશ્કેલી જણાય તો અત્રેની કચેરીના ટેલિફોન નંબર 02674286451 તથા નાયબ મામલતદાર શ્રી પુરવઠાના મોબાઈલ નંબર 9879003634 તથા મામલતદાર શ્રી ખાનપુર તથા સરકારશ્રીના ટોલ ફ્રી નંબર 1800 233 5500 પર તથા અત્રેની કચેરીમાં ફરિયાદ કરી શકશે, જે જાહેર જનતાને જાણ થવા વિનંતી છે.